ચોટીલાની મામલતદાર કચેરી પાસે ચૈત્રી પૂનમે ચામુંડા માતાજીના દર્શને આવતા પદયાત્રીઓ માટે ચોટીલા મામલતદાર કચેરીના કર્મચારીઓ દ્વારા ચા, પાણી અને જમવાની સેવાનો કેમ્પ કરવામાં આવ્યો હતો. ચૈત્ર મહિનાની પૂનમનું મહત્વ ગુજરાતભરમાં ચામુંડા માતાજીના ભક્તજનોમાં ખૂબ મહત્વ ધરાવે છે, ત્યારે માઈ ભક્તો ગામે ગામથી પગપાળા ચામુંડા માતાજીના દર્શને આવતા હોય છે, જેની સેવા માટે ચોટીલા મામલતદાર કચેરી પાસે છેલ્લા દસ વર્ષથી અવિરત ચોટીલા મામલતદાર કચેરીના કર્મચારીઓ દ્વારા સેવા આપવામાં આવે છે. ધોમ ધકતા તાપમાં ચાલીને આવતા માઈ ભક્તો માટે ત્રણ દિવસ સતત ચોવીસ કલાક ચા, પાણી, ઠંડી છાશ, નાસ્તો અને જમવાનું આપી લોકોની સેવા કરવામાં આવે છે. અત્રે ખાસ ઉલ્લેખનીય છે કે લોકસભા ચૂંટણીની કામગીરી હોવા છતાં ચોટીલા મામલતદાર કચેરીનો સ્ટાફ આ સુંદર સેવાકીય કામગીરીમાં જોડાય છે. અહેવાલ જગદીશસિંહ ઝાલા.